માતાની માતાની છે ગમા. અને અત્યારે
એ ખમા.
અત્યારે આ પથારીએ પરવીન વર્તો કરે અને વર્તો પૂરો ના કરે તો
ભાઈ ભાઈ ખમા તને. હે આઈ.
એ ભાઈ, હવલી લાજ મારો દ્વારકાનો નાથ રાખશે માતા સુવાવેલા લ્યા. રાજુભાઈ, તમે ત્રણ દાડાથી મારા દેવના અવસરમાં તોડો હલ્યા લ્યા. ભાઈ, આ મારા ગમન મુટિયાળાનો પગ ત્રણ દાડાથી નહીં વળતો મારી પંચો લ્યા.
એ રાજો ભાઈ મારે રાતડિયા રણવે દેવે દેવે વળે ઢોલે જેડે નાયણ મારી દેવની વેળા
એ ભાઈ,
મળી મળી.
મારો ભરપૂર છે લ્યા.
હલ.
મારા ભરપૂરને બે ડગલા આગળ હાચીને હેડવા વાળું દીધું શું આવે કે મારી પંચો ચોય સોખાફ નહીં આ બધું આવું માતા બોલું છું આવેલા હે ભાઈ.
ભાઈ ભાઈ
એ ભાઈ ગમન, પંચો હું વાગડની માતા છું એટલે રાજુ આટલા દાડા ગમે એવા કવાલે વાયા હશે, પણ ગમન આજથી બાબા દઉં તો મારું નામ માતા ના કહેવાય ભાઈ.
હરિયમ હો.
એ ભાઈ, આ મારી દેવની વસ્તી બેઠી છે.
ભાઈ ભાઈ
શિવા, એને પેટ ભરી નાખી આલું છું કે મારો પ્રભુ બાપને નેસવા નહીં દે ભાઈ. અને જતારી હાવરે આવું ના આલું તો મારું નામ દેરું ના કહેવાય.
ભાઈ ભાઈ ખમા તને.
એ ભાઈ, તો ગમન, આ મારો ફૂલ છે રાજુ, આ કુંભારની વસ્તીએ મને ગમન ફૂલ આલ્યા છે ભાઈ.
ખમા.
આ તો કાલ દાડો ઉગેન કર્મી જવાના છે મારી પંચો.
એ હાચું.
હે, પણ હું કાળાની માતા છું લ્યા, અને મારા દેવનારાયણ જો કાળાના કર્મા દાવ તો
હા, સાઉન્ડ અવાજ ખોલ દો. હાલો. હો હે તારો મોઢવો ભાળીને ઉમંગ આયો, મોઢવ તારો ગાજે છે માં. એ તારો મોઢવો તારો ખમા.
હે રાજુ ગમન મારી પંચો દયાના મેમનો હમીરપરાના મેમનો લ્યા. ગોમો ગોમ ફરીને ત્રણ પરકડમ કુકના પોપણ પલળતા લુકતી હશો.
હે
દેવ ના કહેવાય માતા સોલ્યા શિવા આવે.
હે તારા મોઢવે પેલી લીલી પીળી ચકલી, મોઢવ તારો ગાજે છે માં. એ તારો મોઢવો તારો મોઢવો ભાળીને હરખ આયો, મોઢવ તારો ગાજે છે માં. એ ખમા.
એ ભાઈ ગમન, આજ મને મોરાની માતાને હૈયે હરખ માતો નહીં ભાઈ. ભાઈ, આ મારી પબ્લિક લે રાજુ, મારા ભાવને આવેલી છે મારી પંચો. હે, અને એક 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 ને ભાવે ફરી નાનું તો મારું માતા શું લ્યા?
હો થોડું રિપીટ કરે. હાલો હાલ
એ ભાઈ, હવને મજા ભુવો ધૂણો રાજુ ભાઈ. ભાઈ, મારી કુંભારની વસ્તીને કહું છું, ખાલી સેવા કરો લે, આવો મોકો નહીં આવે કોઈ દાડો.
મળી.
મારી પંચો માતા છું.
એ રાજુ ભાઈ ગરમી મંડળમાં પોણે ફેરવો મારો સામે લાવો ભાઈ. એ ઢોલે વગાડને વેળાની અંદર આયો. એ એ એ વગાડો.
એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા.
એ ગબા રાજુ, હું જોડિયા વણની માતા છું લ્યા. મારું નામ શીખોતર છે આ વેળા.
હે બીબડે બીબડે કોઈ કરો ભાઈ, બીબડે શીખોતા. હે માળવે બેઠે માળ હલાવે લે તારું નો. એ ખમા, એ ખમા, એ ખમા.
ભાઈ રાજુ, એ મારી કુકડાની વસ્તી લ્યા, એના વસાના ગવરાય હોય તમારે ના ગવરાય તો મારું નામ શીખોતર નહીં કે આ વેળા.
આ ફેર જાવું મારે પેલે ફેર જાવું, આ ફેર જાવું મારે પેલે ફેર જાવું, ઢોલી રે પાવડિયા મારે રાધન ફેર જાવું. યે યે એ ખમા.
એ ભાઈ, હારો સાપ આવા લ્યા મેમલાને અને મારી પંચો બેઠા બાજુ તો વાગડમાં દેરું ના કેરો દીના ભાઈ માતા શું આ વેળા.
હલ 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 મામા હલ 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 હલ. અવાજ અવાજ કોને? હલ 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 હલ.